સોમનાથમાં ગેરકાયદેસર દરગાહ તોડતી વખતે હિંસા, પોલીસ પર પથ્થરમારો, 13 લોકોની કરાઈ ધરપકડ. પોલીસે લાઠીચાર્જ કરી પરિસ્થિતિ કાબૂમાં લીધી. ગીર સોમનાથ જિલ્લાના પ્રભાસ પાટણ ખાતે ગેરકાયદેસર દબાણ હટાવવાની ઝુંબેશ દરમિયાન હિંસા ફાટી નીકળી હતી. સોમનાથ મંદિર નજીક શંખ સર્કલ પાસે સરકારી જમીન પર બનેલી એક ગેરકાયદેસર દરગાહને તોડી પાડતી વખતે લગભગ 100 લોકોના ટોળાએ પોલીસ અને વહીવટીતંત્રની ટીમ પર પથ્થરમારો કર્યો હતો, જેમાં બે પોલીસ કર્મીઓ ઘાયલ થયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર મોટાભાગના દબાણો શાંતિપૂર્ણ રીતે દૂર કરાયા બાદ સાંજે જ્યારે ટીમ હઝરત રંગીલા શાહ દરગાહને તોડવા પહોંચી ત્યારે ટોળાએ, જેમાં મહિલાઓ અને બાળકો પણ સામેલ હતા, પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પોલીસે લાઠીચાર્જ કરવો પડ્યો હતો અને આંસુ ગેસના ત્રણ શેલ છોડ્યા હતા. આ ઘટનામાં પ્રભાસ પાટણના પોલીસ ઇન્સ્પેક્ટર એમબી પટેલ અને હેડ કોન્સ્ટેબલ કુલદીપસિંહ પરમારને ઈજાઓ પહોંચી હતી. આ હિંસક ઘટના બાદ પોલીસે 100થી વધુ લોકોના ટોળા સામે ફરિયાદ નોંધી છે અને અત્યાર સુધીમાં 13 લોકોની ધરપકડ કરી છે. સમગ્ર ઓપરેશન દરમિયાન 12 ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવામાં આવ્યા હતા અને 6000 ચોરસ મીટરથી વધુ સરકારી જમીન ખાલી કરવામાં આવી હતી. વહીવટીતંત્રે સ્પષ્ટ કર્યું છે કે સરકારી જમીન પરથી ગેરકાયદેસર દબાણ દૂર કરવાની ઝુંબેશ ચાલુ રહેશે અને કાયદો હાથમાં લેનારાઓ સામે કડક પગલાં લેવામાં આવશે.